વિસનગરના કુવાસણા ખાતે શ્રી બાવીસી વણકર સમાજ ટ્રસ્ટના સમાજનું ભવનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સમાજના શૈક્ષણિક સામાજિક વિકાસ માટે નાના મોટા દરેક જાતિ સમાજ દ્વારા સમાજવાડી અથવા ભવન નિર્માણ કરવામાં આવે છે, ત્યારે ઉત્તર ગુજરાતની શૈક્ષણિક નગરી વિસનગર ખાતે શ્રી બાવીસી વણકર સમાજ ટ્રસ્ટ દ્વારા સમાજના દાતાઓના આર્થિક સહયોગથી વિસનગર નજીક કુવાસણા ઘાઘરેટ રોડ પર જમીન સંપાદન કરીને વણકર ભવન નિર્માણ કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત આજે સંત શ્રી જોધલપીર ગુરુગાદી કેસરડીના મહંત શ્રી 108 લાલદાસ બાપુના આશીર્વાદ સાથે મહાનુભાવોના વરદ હસ્તે સમાજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આજના ભૂમિપૂજન સમારોહની શરૂઆતમાં ટ્રસ્ટના પ્રમુખ શ્રી વિજયકુમાર પરીખ દ્વારા ઉપસ્થિત મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મંચસ્થ મહાનુભાવો દ્વારા ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, તથાગત બુદ્ધ અને વીર મેઘમાયાની છબીને ફુલહાર અર્પણ કરીને દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બાવીસી વણકર સમાજ ટ્રસ્ટના મહામંત્રી રમેશભાઈ પરમારે ટ્રસ્ટની સ્થાપના અને પ્રવૃત્તિઓ અંગે વિસ્તૃત જાણકારી આપી હતી. સંસ્થાના પ્રમુખ, મંત્રી તથા કિશોરભાઈ સોલંકી દ્વારા જોધલપીર ગુરુગાદીના વંશજ સંત શ્રી 108 લાલદાસ બાપુનું ફુલહાર, શાલ તથા ફોટો આપીને ઉષ્માભર્યું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સંસ્થાના હોદ્દેદારો અને ટ્રસ્ટીશ્રીઓ દ્વારા મંચસ્થ મહાનુભાવો તથા દાતાશ્રીઓનું ફુલહાર અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. મહેસાણા જિલ્લાના વિસનગર ખાતે શ્રી બાવીસી વણકર સમાજ ટ્રસ્ટ દ્વારા વિસનગર તાલુકાના કુવાસણા ગામ પાસે સમગ્ર બાવીસી વણકર સમાજ માટે ગૌરવ તથા પ્રતિષ્ઠાના પ્રતીક સમાન સામાજિક, શૈક્ષણિક તથા વિવિધ રચનાત્મક પ્રવૃત્તિઓ માટે પોતાનું સમાજ ભવન બનાવવા જઈ રહ્યું છે, ત્યારે આજના અવસરે સંત શ્રી લાલદાસ બાપુ દ્વારા આશીર્વચન સાથે સૌને શુભેચ્છાઓ પાઠવી હતી અને સંસ્થાના હોદ્દેદારોએ સમાજની એકતા અને શૈક્ષણિક વિકાસ માટે સતત કાર્યરત રહેલા હાકલ કરી હતી. બંધારણ અધિકાર આંદોલન સમિતિ ગાંધીનગરના પ્રમુખ હસમુખભાઈ સક્સેનાએ આજના સમાજના ભવનના ખાતમુહૂર્ત નિમિત્તે સમાજના આગેવાનોને અભિનંદન પાઠવ્યા હતા અને તેમની સંસ્થા દ્વારા કરવામાં આવતી સામાજિક શૈક્ષણિક પ્રવૃત્તિઓમાં જોડાવા અને સમાજના વિકાસની ગતિને વેગ આપવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે બૌદ્ધ બંતે આયુષ્યમાન ભીખાભાઈ અમીન પિલવઈ, સમાજ ભવનના નામાભિધાનના દાતાશ્રી ગણપતભાઈ વાલજીભાઈ પરમાર, કુવાસણા ગામના પૂર્વ સરપંચ શ્રી મંગળદાસ મોહનભાઈ પરમાર, શ્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચ પરગણા મહાસંઘ ટ્રસ્ટના પ્રમુખ શ્રી ડૉક્ટર અમૃતભાઈ પરમાર, ઘાઘરેટ ગૌરવ ગ્રુપના કન્વીનર જગદીશભાઈ પરમાર સહિતના મહાનુભાવો દ્વારા પ્રાસંગિક પ્રવચન કરવામાં આવ્યું હતું.
એમને આપણે આમંત્રણ.
વિજયકુમાર કાંતિલાલ પરીખ, પ્રમુખ શ્રી બાવીસી વણકર સમાજ ટ્રસ્ટ, આજરોજ તારીખ 25/12/2024ના દિને નાતાલના શુભ પ્રસંગે ખાતમુહૂર્તનું આયોજન કરેલ છે. જે બાળકો ભણી શકતા નથી, શિક્ષણ મેળવી શકતા નથી, એવા વંચિત બાળકોના ઉદ્ધાર માટે વણકર સમાજના તમામ દલિત ભાઈઓ માટે આજ રોજ શિક્ષણ મેળવી શકે તે સારું આ આયોજન કરેલ છે. જે પણ સમાજના વ્યક્તિઓએ દાન કરેલું છે તેમજ અન્ય વ્યક્તિઓએ પણ આમાં દાન કરેલું છે, એ દાનના પ્રવાહથી આજ ભવન બનાવવાનું નિર્માણ થઈ રહ્યું છે, જેનું આજ રોજ ખાતમુહૂર્ત છે.